ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પ્રાથમિક સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીકળી હોય તેમ છાશવારે ભૂગર્ભના ગંદા પાણી જાહેર માર્ગો પર રેલાવાના, દૂષિત પાણી આવવાનું અથવા તો પાણી બિલકુલ ન આવવાના પ્રશ્નોથી શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર 10માં આવેલા મોટા મદ્રેસા પાસે ભૂગર્ભના રેલાતા ગંદા પાણીનો કાયમી ઉકેલ લાવવા જીયુડીસી દ્વારા નવીન પાઇપલાઇનો નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. પાલિકા તંત્ર દ્વારા કામ શરૂ થતાં 2-3 દિવસ સુધી આ વિસ્તારમાં પીવાનું પાણી આપવામાં નહીં આવે તેવું જણાવ્યું હતું. પાલિકા તંત્ર દ્વારા પીવાના પાણી માટે ગુલશનનગર વિસ્તાર ખૂબ મોટો હોવા છતાં પણ માત્ર એક જ ટેન્કર ફાળવતા લોકોને દૂર દૂર સુધી પીવાના પાણી ભરવા જવાની કે પછી પૈસાથી પીવાનું પાણી લાવવાની ફરજ પડી રહી છે. આજે ગુલશનનગર વિસ્તારમાં પાંચમા દિવસે પણ પીવાનું પાણી આપવામાં ન આવતા સ્થાનિક લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા અને સવારે પાલિકા ખાતે પીવાના પાણીની રજૂઆતને લઈને દોડી આવ્યા હતા, પરંતુ કોઈપણ અધિકારી કે પદાધિકારીઓ નગરપાલિકા ખાતે હાજર ન હોવાથી તેઓને ધરમધક્કો પડ્યો હતો. જેથી મુસ્લિમ સમાજના આગેવાન ભુરાભાઈ સૈયદની આગેવાની હેઠળ આજરોજ ફરીથી બપોરે સ્થાનિક મહિલાઓ પાણીની રજૂઆત સંદર્ભે પાલિકા ખાતે આવી પહોંચી હતી, જ્યાં પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર, પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ કે વોટર વર્કર્સના ચેરમેન હાજર ન હોવાથી રોષે ભરાયેલી મહિલાઓએ માટલાઓ ફોડી પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને જ્યાં સુધી ભૂગર્ભની પાઇપલાઇન નાખવાનું કામ પૂર્ણ ના થાય ત્યાં સુધી ગુલશનનગર વિસ્તારમાં પૂરતું પાણી ટેન્કર મારફતે આપવામાં આવે તેવી માંગ કરી હતી. તેમજ જો તેમ કરવામાં નહીં આવે તો પાલિકા ખાતે આગામી 2 દિવસમાં સ્થાનિક મહિલાઓ મોટી સંખ્યામાં આવીને પાલિકા ખાતે કોઈપણ પ્રકારની નુકસાની થાય તો તેની સંપૂર્ણ જવાબદારી પાલિકા તંત્રની રહેશે તેવું ભુરાભાઈ સૈયદે જણાવ્યું હતું. પાટણ પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર આવતા રહીશોએ તેઓની રજૂઆત કરી હતી, જેને પગલે પાલિકા પ્રમુખે હૈયાધારણા આપી હતી. પાલિકા દ્વારા ટેન્કર મોકલવાની ખાતરી આપતા રહીશો ઘરે જવા નીકળ્યા હતા.
નગરપાલિકાએ પાઇપલાઇન નાખવાના કારણે લોકોને જાણ કરી હતી કે 2 દિવસ પાણી નહીં આવે. કારણ એ છે કે અમે નગરપાલિકાની અંદર આ પાઇપો પાણી માટે નાખવા માંગીએ છીએ. છતાં આ વાતને આજે 5-5, 6-6 દિવસ થઈ ગયા, પરંતુ હજી સુધી પાણી આપ્યું નથી અને પાણી ના આપવાના કારણે લોકો હેરાન પરેશાન છે. અને આજે કંટાળીને નગરપાલિકામાં સવારે પણ આવ્યા હતા, પણ કોઈ પણ હાજર ન હતું. અત્યારે પણ આવ્યા છે, પણ કોઈ હાજર નથી. લોકોને સમસ્યા માટે કેને કોઈ પ્રશ્ન કરવો કે કેના જોડે જવાબ માંગવો, કોઈ અધિકારી અહીં જવાબ આપવા માટે તૈયાર નથી. અને નગરપાલિકામાંથી દાડાના અંદર એકાદું ટેન્કર આવે, આટલો મોટો ગુલશનનગર વિસ્તાર હોય, એક ટેન્કરથી લોકોને પાણી પૂરું પડતું નથી. તો અમારી એવી અપીલ છે નગરપાલિકામાં કે તાત્કાલિક ધોરણે પાણી છોડાવો, જેનાથી લોકોને પાણી માટેની સમસ્યા હલ થાય. અને જો આ નગરપાલિકા તાત્કાલિક ધોરણે પાણી ના આપતી હોય તો તાત્કાલિક ધોરણે 8-10 ટ્રેક્ટરો મોકલો પાણીના, કે જેનાથી કરીને લોકોને પાણીની તકલીફ ના પડે. અને અત્યારે હાલ આ નાના ભૂલકાઓ લઈને નગરપાલિકામાં લોકો એમને એમ કોઈ નવરા નથી કે તમારા માટે આવી જાય. આ તો એમને તકલીફ છે એના માટે આવ્યા છે. અને હું પણ એના માટે આવ્યો છું કે એ વિસ્તારના અંદરથી અમારા લોકોના ફોન આવ્યા હતા કે ભુરાભી, અમારા વિસ્તારના અંદર પાણી આવતું નથી. એટલે મેં કહ્યું ચલો આપણે નગરપાલિકામાં રજૂઆત કરીએ. છતાં અત્યારે ના કોઈ પ્રમુખ હાજર છે કે ના ચીફ ઓફિસર હાજર છે, કોઈ હાજર નથી. અમારે રજૂઆત કેને કરવી? માટે અમે મીડિયા થ્રુ આપને જણાવવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે પાણી આપો, કાં તો ટેન્કરની સુવિધા આપો કે જેનાથી લોકોને હાલાકી ભોગવવાનો સામનો ના કરવો પડે.
આજે શું કાર્યક્રમ હતો?
કાર્યક્રમમાં અત્યારે અમે અહીં માટલા ફોડ્યા છીએ અને રજૂઆત કરવા માટે આવ્યા છીએ, પણ રજૂઆત કેને કરવી એ સુઝાતું નથી.